સુરતમાં આગની ઘટનામાં છઠ્ઠા માળે ફસાયેલી NRI યુવતીનું દિલધડક રેસ્ક્યૂ. ફાયર વિભાગે રેસ્ક્યૂ કરી યુવતીને બચાવી છે. નાનપુરા નાવડી ઓવારા નજીક પ્રિયા અપાર્ટમેન્ટમાં બનેલી આગની ઘટના અને ફ્લેટમાં આગ લાગતા 23 વર્ષીય યુવતી જીવ બચાવવા એસીના કમ્પ્રેસર ઉપર બેઠી હતી. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની ટીમ અને હાઇડ્રોલિક મશીનથી યુવતીને બચાવી લેવાઈ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવી લીધો છે. જો કે ઘટનામાં આગ લાગવાનું કારણ અકબંધ છે. અમદાવાદ મનપાએ એમટીએસનું સુધારા સાથે બજેટ રજૂ કર્યું છે અને રૂપિયા 682 કરોડના ડ્રાફ્ટ બજેટમાં 23 કરોડના સુધારા સાથે 705 કરોડનું બજેટ મંજૂર કરાયું છે. નવા બજેટમાં ચાલુ વર્ષે શહેરમાં વધુ 4 electric AC double decker bus ખરીદવાની જોગવાઈ કરાઈ છે. ધોરણ 10 પછી સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને ટિકિટ દરમાં 85% ડિસ્કાઉન્ટ, માતા પિતા વગરના બાળકો માટે ફ્રી પાસની યોજના, વિધવા બહેનોને ટિકિટ દરમાં 50% રાહત સહિતની જોગવાઈઓનો સમાવેશ કરાયો છે. એમટીએસ, બીઆરટીએસ અને મેટ્રોની ટિકિટનું ઇન્ટિગ્રેશન, નવા બસ ટર્મિનલ, પીપીપી ધોરણે કંટ્રોલ કેબિન અને સ્માર્ટ ટોયલેટની સુવિધાઓ પણ ઉમેરવામાં આવશે. તો એમટીએસ, બીઆરટીએસ, મેટ્રોની ટિકિટનું ઇન્ટિગ્રેશન થશે અને અનેક સુવિધાઓ પણ એની સાથે ઉમેરવામાં આવશે. ભાવનગરના ઘોઘા ગામમાં લોકોને દરિયાઈ પાણીને લઈને હાલાકી પડી રહી છે અને દરિયાની પ્રોટેક્શન વોલ તૂટી જતા ભરતીના દિવસે ગામમાં પાણી ઘૂસી જાય છે. જાણે ગામ દરિયામાં ફેરવાઈ ગયું હોય તેવી સ્થિતિ સર્જાય છે અને આ અંગે ગામ લોકોએ અનેક રજૂઆત કરી છે, પરંતુ પરિસ્થિતિમાં કોઈ ઉકેલ આવ્યો નથી. દિવાલ બનવાની કામગીરી 2 વર્ષ પહેલા શરૂ થઈ હતી, પરંતુ 21 મીટર સુધી દિવાલ બન્યા બાદ કામગીરી ઠપ થઈ ગઈ અને હજુ સુધી કામગીરી ફરી ઠપ જે થઈ હતી તે શરૂ નથી થઈ. ચોમાસામાં તો ગામ લોકોની સ્થિતિ વધારે કફોડી બને છે અને ત્યારે ગામ લોકોની માંગ છે કે વહેલી તકે દિવાલ બનાવવામાં આવે.
દિવાલ આખી તૂટી ગયેલી છે ને એના માટે અમે ઘણી જગ્યાએ રજૂઆત કરેલી છે, પણ દરિયાની મોટી ભરતી હોય ત્યારે ગામમાં પાણી ઘૂસી જાય ને ફૂટ ફૂટ સુધીના ગામમાં આવી જાય છે ને વાવાઝોડું ને એવું હોય ત્યારે પણ અમારે બહુ અતિશય ભયંકર રહે છે.
એકમ, બીજ, તીજ જ્યારે આવે ત્યારે એ જગ્યાએ તો પાણી ઘૂસી જાય છે, પણ એ આટલો મોટો જુવાળ હોય 29, 30, 40ની ટાઈટનો, ત્યારે તો તમે જોવો ને તો અધલ્લી જોવો ને તો એવું લાગે કે અડધું ગામ દરિયાની અંદર ગરકાવ થઈ ગયું છે. અવારનવાર રજૂઆત કરવા છતાં 7-8 વર્ષથી આ એક 21 મીટરનો કટકો બન્યો છે, એનું કામ 2 વર્ષથી ઠપ થઈ ગયું છે. તો હવે આ દિવાલ વહેલામાં વહેલા જો બનાવવામાં આવે.
ઉલ્લેખનીય છે કે પુરાતન કાળમાં ઘોઘા બંદર એ 84 વાવટાનું બંદર કહેવાતું હતું, એટલે કે 84 દેશના જહાજો ઘોઘા બંદરે લાંઘરવામાં આવતા. ઘોઘામાં દરિયાના પાણીનો કરંટ એ આખા એશિયામાં બીજા નંબરનો સૌથી વધુ કરંટ ધરાવે છે. દરિયાનું પાણી ગામમાં ન આવે એ માટે અંગ્રેજોના સમયમાં ઘોઘા ગામ ફરતે દરિયાઈ સંરક્ષણ દિવાલનું નિર્માણ કરવામાં આવેલું હતું, જે દિવાલ લગભગ 1 કિલોમીટર જેટલી લાંબી હતી અને સમય જતાં આ દિવાલ આજે નામશેષ થઈ ગઈ છે.
દિવાલને તો ઘણા વર્ષો થઈ ગયા. જૂનવાણી સમયની દિવાલ હતી. આ દિવાલ તૂટ્યાને લગભગ 40 વર્ષ ઉપર થયો હશે. જે રીતે 21 26 મીટરનો વર્ષ નક્કી થયો તો એ મીટર મંજૂર છે, એ પ્રમાણે દિવાલ થઈ છે. આગામી સમયમાં આપણે રજૂઆત કરેલ છે, ગ્રામજનો અને ગ્રામસભામાં પણ રજૂઆત થયેલી છે આ બાબતે, તો આપણે આગળ ઉપરની કાર્યવાહી અર્થે મોકલશું.